વિશ્વભરમાં ઇઝરાયલ પોતાની ટેક્નોલોજી માટે પ્રખ્યાત છે, પરંતુ ઇઝરાયલને હાલ ભારતની ડ્રોન ટેક્નોલોજી ગમી ગઈ હોવાથી યુએવી ડાયનામિક્સ કંપનીએ સુરતની સ્ટાર્ટઅપ કંપની ઇનસાઇડ એફપીવીને દસ હજાર ડ્રોનનો ઓર્ડર આપ્યો છે. આ કંપનીએ પાંચ વર્ષ સુધી દર વર્ષે બે હજાર ડ્રોન પૂરા પાડવા પડશે. હાલમાં જ ઇઝરાયલની આ કંપનીના અધિકારીઓ સુરત આવ્યા હતા અને તેઓ આ ડ્રોનની ખાસિયત જોઈને ચોંકી ઉઠ્યા હતા. સામાન્ય વાતાવરણમાં બસોથી ત્રણસો કિલોમીટરની ઝડપે ઉડતા આ ડ્રોનનું વજન પાંચસો ગ્રામ છે, જ્યારે તે અઢી કિલો વિસ્ફોટક લઈ જવાની ક્ષમતા ધરાવે છે. હાલમાં જ સુરતની કંપની ઇનસાઇડ એફપીવી અને ઇઝરાયલની યુએવી ડાયનામિક્સ કંપની વચ્ચે એક એમઓયુ સાઇન થયા છે, જે મુજબ ઇઝરાયલની કંપનીએ સુરતની કંપનીને દસ હજાર ડ્રોનનો ઓર્ડર આપ્યો છે. એમઓયુ અનુસાર આ ઓર્ડર પાંચ વર્ષમાં પૂર્ણ કરવાનો છે, એટલે દસ વર્ષ સુધી આ કંપનીએ બે હજાર બે હજાર ડ્રોન પૂરા પાડવા પડશે. સુરતની જે કંપનીને ઓર્ડર મળ્યો છે તે કંપનીમાં કાર્યરત તમામ લોકોની ઉંમર ચોવીસ વર્ષ અથવા તેની આસપાસની છે. તાજેતરમાં જ લેબેનોનમાં પેજર બોમ્બ ફોડીને ઇઝરાયેલે સમગ્ર દુનિયાને અચંબિત કરી દીધી હતી. હજી તો આ કઈ રીતે શક્ય બન્યું તે જાણવા માટે લોકો માથું ખંજવાળી રહ્યા હતા, ત્યારે જ વોકી ટોકી અને સોલાર બોમ્બ ફોડીને ઇઝરાયેલે એ સાબિત કરી આપ્યું છે કે તેઓ ગમે ત્યારે, ગમે તે જગ્યાએ, ગમે તે સમયે ઇઝરાયેલમાં બેઠા બેઠા કંઈ પણ કરી શકે છે. હવે આ દેશની એક કંપની ટેકનોલોજીથી સજ્જ ડ્રોન માટે સુરતની કંપનીને ઓર્ડર આપે તો તે ચોક્કસ જ સુરત માટે ગર્વ લેવા જેવી બાબત છે. તાજેતરમાં જ સિયાચીન પાસે આવેલા વારીલા પાસના વાતાવરણમાં ઇન્ડિયન આર્મી દ્વારા હિમ ડ્રોનેથોન ટુ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરતની એફપીવીએ પ્રથમ નંબર મેળવ્યો હતો. લદ્દાખના કપરા વાતાવરણમાં વીસ ડ્રોન કંપનીને હરાવી તેણે પ્રથમ નંબર મેળવ્યો હતો. સુરતની કંપનીનું ડ્રોન લદ્દાખમાં પ્રતિ કલાક સો કિલોમીટરની ઝડપે ઉડે છે. સ્પર્ધાના સ્થળે હવાની ઝડપ વધુ હોવાથી ડ્રોન ઓપરેટ કરવું મુશ્કેલ હતું. આ સ્પર્ધાનું આયોજન પંદર હજાર ફૂટની ઊંચાઈએ કરવામાં આવ્યું હતું, જેમાં દસ કંપનીઓ ડ્રોન ઓપરેટ કરવામાં નિષ્ફળ રહી હતી. આ અંગે કંપનીના કો ફાઉન્ડર અર્થ ચૌધરીએ જણાવ્યું હતું કે આ ડ્રોન અમે ચાર વર્ષ પહેલા બનાવવાની શરૂઆત કરી હતી. આ લાઈવ વિડીયો ટ્રાન્સમિશન કરશે. ડ્રોન ક્રેશ થવાના ચાન્સીસમાં પણ આ ડ્રોન રિટર્ન ટુ પોઝિશન પર આવી શકે છે. રિમોટના માધ્યમથી ઊંધા થઈ ગયેલા ડ્રોનને તે જ પોઝિશનમાં ફરીથી લાવી શકાય છે. આ યુદ્ધમાં ખૂબ જ અલગ અલગ રીતે ઉપયોગી બની શકે છે. લો ગ્રાઉન્ડ સર્વેલન્સ, જ્યાં નાના ગેપ હોય, જંગલ વોરફેરમાં પણ ઉપયોગી બની શકે છે. આ ડ્રોન ફર્સ્ટ ડિપ્લોયમેન્ટ માટે ઉપયોગી છે.
યુદ્ધમાં મોટા ડ્રોન ઉપયોગમાં લેવાતા હોય છે, જેને ડિપ્લોય કરતા વીસથી લઈને ત્રીસ મિનિટ સુધીનો સમય લાગે છે. આ ડ્રોન નાના બેકપેકમાં આવે, જેને ડિપ્લોય કરતા માત્ર એક મિનિટ લાગે છે.
સો આ જે ડ્રોન છે, આ ફર્સ્ટ ઓફ ઓલ એક ફ્લાયફાર ટેકનોલોજી પર વર્ક કરે છે. તમે અહીંયા બેસીને, હેડસેટ પહેરીને, હાથમાં કંટ્રોલર લઈને દસ કિલોમીટર સુધી ડ્રોન ઉડાવી શકો. આ ડ્રોન ટેસ્ટેડ છે લેહ લદ્દાખના હેવી ટેરેન કન્ડિશન્સમાં, જેમાં હમણાં રિસેન્ટલી અમને એવોર્ડ પણ મળેલું. પણ આ ડ્રોનની એક ખાસિયતની પણ વાત કરીએ તો આ ડ્રોન બસો પચાસ કિલોમીટરની સ્પીડથી ફ્લાય કરી શકે. એ તો કરી જ શકે, પણ તમે વિચારતા હશો કે ગેપ્સ કે નાની નાની એવા સ્પેસીસમાંથી કેવી રીતે નીકળી શકે, તો આ ડ્રોન એ વસ્તુ કરી શકે અને ફર્સ્ટ ઇન્ફોર્મેશન report આપી શકે. ડ્રોન અગર ક્રેશ થઈ ગયું તો શું? તો અમે એના માટે પણ બહુ બધા ફેલસેફ ફીચર બનાવેલા છે, જેમાંથી એક છે કે ડ્રોન અગર પડે તો એ પાછું એક બટનથી સીધું થઈ જાય અને ફ્લાય કરતો લાગી જાય.
અર્થ ચૌધરીએ વધુમાં જણાવ્યું હતું કે લદ્દાખમાં અમારા ડ્રોન સો કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડે ઉડી શકે છે. લદ્દાખમાં અમારા ડ્રોને દસ કિલોમીટરનું અંતર દસ મિનિટમાં કાપ્યું હતું. એક જ જગ્યાએ બેસીને દસ કિલોમીટરની રેન્જમાં સહેલાઈથી આ ડ્રોન ઉડાવી શકાય છે. આ ભારત માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. અંદર જે કાર્ડ મૂકવામાં આવશે તે કોઈને વિડીયો આપી નહીં શકે, જ્યારે સામાન્ય વાતાવરણમાં બસોથી ત્રણસો કિલોમીટરની ઝડપે ઉડે છે.